Welcome back. આગળ વાત કરીએ તો Dang ની આંબાપાડા શાળામાં 3 વિદ્યાર્થીઓને ધૂણવાનો મામલો, સારવાર બાદ વિદ્યાર્થીઓ સામાન્ય થયા છે. મીડિયામાં અહેવાલ બાદ રજૂ થયો અહેવાલ અને આરોગ્યની ટીમે તેની મુલાકાત લીધી હતી. ધારાસભ્ય મંગળ ગાવિતે કહ્યું છે કે અજીબો ગરીબ નિવેદન, વિદ્યાર્થીઓ શાંત થવાના મામલે ધારાસભ્યએ નિવેદન આપ્યું. ભગત ભુવાની વિધિથી વિદ્યાર્થીઓ શાંત થયા, આરોગ્યની ટીમનો કોઈ પણ હાથ નથી. તો સમગ્ર જે બનાવ સામે આવ્યો હતો, શાળામાં વિદ્યાર્થીઓ 11 વાગ્યા પછી અલગ પ્રકારની ગતિવિધિઓ કરતા જોવા મળ્યા. વિદ્યાર્થીઓ સાપની જેમ જમીન પર સરકતા જોવા મળ્યા. ત્યારે વીટીવી અહેવાલ પ્રસિદ્ધ કર્યો અને તેની તુરંત જ અસર પડી. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા રાકેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, શું વિગતો સામે આવી રહી છે? આરોગ્યની ટીમે મુલાકાત લીધી, પરંતુ ત્યાંના ધારાસભ્યનું તો કંઈક અલગ જ કહેવું છે, શું વિગતો? તો આરોગ્યની ટીમે મુલાકાત લીધી છે. આરોગ્યની ટીમ બાદ વિદ્યાર્થીઓ છે કે તેમને મેડિકલ ટ્રીટમેન્ટ આપવામાં આવી અને વિદ્યાર્થીઓ જેવા હતા તેવા સામાન્ય થઈ ગયા છે. ત્યારે ધારાસભ્યનું અજીબો ગરીબ નિવેદન સામે આવી રહ્યું છે. ભુવાના કારણે તે લોકોનું વર્તન શાંત થયું છે. આરોગ્યની ટીમે કંઈ જ કર્યું નથી. ભુવાની વિધિથી વિદ્યાર્થીઓ સામાન્ય થયા છે. એટલે કે અંધશ્રદ્ધા આ ગામમાં જે રીતે પ્રવર્તી રહી છે, લોકોના મગજ પર અંધશ્રદ્ધા એ રીતે હાવી થઈ ગઈ છે અને અંધશ્રદ્ધામાં આ ગામ જીવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે ત્યાંના ધારાસભ્ય જો આ પ્રકારનું નિવેદન આપતા હોય તો ગામવાસીઓને તો પૂછવું જ શું. તો ધારાસભ્યનું અજીબો ગરીબ નિવેદન, ભુવાની વિધિથી વિદ્યાર્થીઓ સામાન્ય થયા છે. આરોગ્ય વિભાગની ટીમે કોઈ કામ હાથ ધર્યું નથી. શાળામાં આરોટવાનો જે મામલો, આપને ફરી એકવાર જણાવી દઈએ કે આ શાળા છે કે 3 વિદ્યાર્થીઓ 11 વાગ્યા પછી શાળામાં પ્રવેશે છે અને રાઈટ 11 વાગ્યા જ આ બાળકો આ પ્રકારની ગતિવિધિઓ કરે છે. શાળામાં બાળકો ધૂણે છે ત્યારે કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયાઓ નથી આપતા, ના તેમના મોઢામાંથી અવાજ નીકળે છે, કોઈ પણ પ્રકારના શબ્દોનો પણ ઉચ્ચારણ નથી કરતા, માત્ર ને માત્ર જમીન પર સાપની જેમ સરકતા હોય તેવું લાગી રહ્યું છે અને બાળકો ધૂણતા પણ જોવા મળ્યા. ગામના લોકોની પ્રતિક્રિયાઓ એવી હતી કે બાળકો ધૂણે છે, એટલે કે અંધશ્રદ્ધા પણ ક્યાંક ને ક્યાંક જોવા મળી.
તો શાળામાં પ્રવેશે ત્યાં પણ છે તો એ પવન આવે, ધૂણે, આળોટે, એવું બધું કરે. એ વાતની જાણ થતાં હું પણ એક આદિવાસી છું, પ્રકૃતિ પૂજક છું, એટલે પ્રકૃતિ પૂજામાં આવું બધું થાય છે. અને એમાં ડુંગરદેવ હોય કે બીજા બધા આદિવાસીના દેવી દેવતા હોય, એમને છે તો ભગત bhuva કે બીજી બધી પ્રવૃત્તિથી એ કરવામાં આવે છે. અમારા Dang ના જ છે તો જાનુ ઠાકરે એ વેદ પણ હતા અને ભગત પણ હતા. એમના માનીતા જે ડોક્ટર ભગતો હતા એ લોકોને જાણ કરીને એ લોકોને ત્યાં છે. એટલે આ ભગતો આવ્યા અને ગામ લોકોને અને બાળકોને બેસાડ્યા. 1 કલાક સુધી એમને છે તો વિધિ કરી, પછી બાળકો શાંત થયા. શાંત થયા અને school ના ગ્રાઉન્ડ સુધી ગયા, પણ એમને કશું થયું નહીં. એ લોકો શાળામાં પ્રવેશે ત્યાં પણ છે તો એ પવન આવે, ધૂણે, આળોટે, એવું બધું કરે. એ વાતની જાણ થતાં હું પણ એક આદિવાસી છું, પ્રકૃતિ પૂજક છું, એટલે પ્રકૃતિ પૂજામાં આવું બધું થાય છે. અને એમાં ડુંગરદેવ હોય કે બીજા બધા આદિવાસીના દેવી દેવતા હોય, એમને છે તો ભગત bhuva કે બીજી બધી પ્રવૃત્તિથી એ કરવામાં આવે છે. અમારા Dang ના જ છે તો જાનુ ઠાકરે એ વેદ પણ હતા અને ભગત પણ હતા. એમના માનીતા જે ડોક્ટર ભગતો હતા એ લોકોને જાણ કરીને એ લોકોને ત્યાં છે. એટલે આ ભગતો આવ્યા અને ગામ લોકોને અને બાળકોને બેસાડ્યા. 1 કલાક સુધી એમને છે તો વિધિ કરી, પછી બાળકો શાંત થયા. શાંત થયા અને school ના ગ્રાઉન્ડ સુધી ગયા, પણ એમને કશું થયું નહીં.
તો ગામની આ ઘટના જે રીતે સામે આવી રહી છે, ફરી એકવાર આપને જણાવી દઈએ કે ગામમાં જે પ્રકારનો બનાવ સામે આવ્યો છે, આ બાળકો કે જેઓ શાળામાં જતાની સાથે જ અજીબો ગરીબ વર્તન કરે છે. આ બાળકોને શું તકલીફ છે અત્યાર સુધી જાણવા નથી મળી રહી, પરંતુ બાળકો રાઈટ 11 વાગે જ્યારે શાળામાં બેઠા હોય છે અને આવું અજીબો ગરીબ વર્તન કરે છે, સાપની જેમ નીચે સરકતા જોવા મળે છે. તો આ સાથે જ વધુ વિગતે વાત કરવા માટે ધારાસભ્ય મંગળ ગાવિત આપણી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. આપનું સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. જે પ્રકારની ઘટના આપના ગામમાં બની રહી છે, કઈ રીતે આ સમગ્ર મામલાને શાંત કરવામાં આવ્યો, શું માનો છો આપ?
Thank you.
આ અંધશ્રદ્ધા છે કે માનતા?
હલો,
જી
Dang જિલ્લાના વઘઈ તાલુકાના આંબાપાડા અને દગડપાડા બે પ્રાથમિક શાળાઓમાં છેલ્લા 15 દિવસથી આ ઘટનાઓ થઈ રહી છે.
જી.
અને બાળકો શાળામાં બેસે ત્યારે નહીં, શાળા પ્રવેશ કરે, શાળાના કમ્પાઉન્ડમાં અંદર જાય એટલે ધૂણવા માંડે છે અને નીચે સાપની જેમ સરકે છે. હવે આ ઘટનાની જાણ છે તો શિક્ષકોએ તંત્રને કરી હોવા છતાં તંત્ર જાગ્યું નહીં. અને જે દિવસે મને આ બાબતની જાણ થઈ એટલે મેં સ્થળ મુલાકાત લીધી તો ખરેખર બાળકો ધૂણતા હતા. અને આ સિઝન જે છે, આ સમય છે, એ ડુંગરદેવનો સમય છે. ડુંગરદેવ એટલે અમારા આસ્થાનો વિષય છે.
મંગળભાઈ, આપનું એક એવું પણ કહેવું છે કે આરોગ્ય વિભાગની ટીમ પહોંચી ત્યારબાદ તે લોકો સારા નથી થયા, પરંતુ ભુવાને બોલાવવામાં આવ્યા, પૂજન કર્યું, વિધિ કરી, ત્યારબાદ આ બાળકો સ્વસ્થ થયા છે.
ડુંગરદેવ આરોગ્યની ટીમને તો મેં જાણ કરી હતી અને ભગત bhuva અને તાંત્રિક એટલે જે પણ પ્રકૃતિ પૂજકો છે એ લોકોને હું ત્યાં લઈને પહોંચ્યો હતો. તે પછી 1 કલાક પછી છે તો આરોગ્યની ટીમ ત્યાં પહોંચેલી.
તો અત્યાર સુધી આવા અનેક ગામમાં બાળકો છે, આરોગ્યની ટીમ પહોંચી ત્યારબાદ જ સારું થયું છે, કારણ કે ઘણા વર્ષોથી આ બાળકો આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હતા, આ પ્રકારની ગતિવિધિઓ કરતા હતા.
જી ના ના ના, આરોગ્યની ટીમ તો પાછળથી આવી. અને હજુ પણ દાખલારૂપ તમને કહું તો દગડપાડામાં જે થયું છે ત્યાં આરોગ્યની ટીમ હજુ પહોંચી નથી અને ત્યાં છે તો 15 દિવસથી છે તો ત્યાં આવી ઘટનાઓ થઈ છે અને 35 જેટલી બાળાઓને ત્યાંથી છે તો આ ઘટનાને દબાવવા માટે ઘરે રજા પણ આપી દેવામાં આવી છે.
જી બિલકુલ મંગળભાઈ, આપ જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો જે રીતે આ ગામ છે, આદિવાસી સમાજના લોકો આ ગામમાં વસતા છે અને આ એવો સમયગાળો ચાલી રહ્યો છે, કારણ કે આદિવાસી સમાજના લોકો પ્રકૃતિ પૂજા કરે છે અને તે લોકો શ્રદ્ધામાં માને છે, આને એક આસ્થાનો વિષય માને છે.